ગુડ મોર્નિંગ, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કારખાને આવી ગયા છીએ. કારખાને જે પણ કામ ચાલુ થાય અમે ચાલુ કરીએ છીએ. આજે આ સરનું કામ ચાલુ કરવાનું છે, સયાજીનું. એક જ દિવસનું કામ છે. થોડું સુધારા વધારા છે તો. કામ ચાલુ થઈ ગયું છે છત્રીઆઠનું. રાણાભાઈ આવ્યા છે મલેકપુર જઈને, એ ટોગલોનું શેપિંગનું કામ કરશે. સ્પિનનું કામ થાય છે અત્યારે. કનુને સુખાજી, ભરત ને રાકેશ ગીટલી ફીટ કામ કરે છે. સૌથી પહેલાં કનુભાઈએ ચા પીવાનું ચાલુ કર્યું છે. કનુભાઈ. આ ભાઈ નવરો બેઠો બેઠો ફોન જોવે છે. હા, ટાઈમ પાસ કરવા આવ્યો છે અહીંયા. આવો જેક આવે, અહીંથી પાનું ફરાવો એટલે સીધો ગાડી જાય. લાલ કુત્તા. છોકરા આવે છે, અંધારામાં દેખાતા નથી. ઘરે બાળકો નથી તો ગમતું જ નથી. હું બનાવે માસી? માસી ઊંઘી રહ્યા છે. બરાબર. આજનો વિડીયો અહીં ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.